ડીસામાં અમેરિકાથી મતદાન કરવા માટે પહોંચી કિશોરી. વહેલી સવારના ગુલબાણી નગર પ્રાથમિક શાળામાં કિશોરીએ કર્યું મતદાન. પોતાના એક મત માટે 3 લાખની ટિકિટનો ખર્ચ કરી કિશોરીએ કર્યું મતદાન. ડીસામાં યુએસએથી મતદાન કરવા આવેલી યુવતીનું પોલિંગ બૂથ પર કરાયું સ્વાગત.
તમારું?
પૃથ્વી.
પૃથ્વી, કઈ કન્ટ્રીમાંથી તમે આવી રહ્યા છો?
યુએસથી આવે છે.
યુએસએ, અચ્છા. ત્યાંથી તમને આવવાનો અહીંયા કેટલો ખર્ચો લાગ્યો?
અરાઉન્ડ 3 લાખ રિટર્ન ટિકિટ સાથે.
અચ્છા, અને અહીંયા તમે જે વોટિંગ કરવા આવી રહ્યા છો તે શું હેતુથી આવ્યા છો?
વોટ કરવો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે દરેકે દરેક સિટીઝન માટે, તો કરવું જોઈએ, પોતાનું મતદાન વ્યક્ત કરવું જોઈએ.
જી, ઓકે. અને અહીંયા વોટિંગ કરી અને તમે ઇન્ડિયાની પ્રજાને તમે શું સંદેશ આપવા માગો છો?
દરેકે દરેક માણસે મતદાન કરવું જોઈએ. એનાથી દેશનો વિકાસ સારો થઈ શકે છે અને પ્રગતિ પણ થઈ શકે છે દેશની, એટલે.
મોદી સાહેબ આપણા માટે રાત દાડો ઉજાગરા કરે છે.